નમસ્કાર મિત્રો, અમે અત્યારે ગોવિંદભાઈની વાડીએ આવી આવ્યા છીએ અને અત્યારે વાડીમાં સ્પ્રે દવા છાંટી રહ્યા છે અશ્વિનભાઈ. અને કલમોમાં ખૂબ એટલે ખૂબ પ્રમાણમાં સારું છે અને ઘણી બધી કલમો ફૂટી છે અને સારો નજારો છે જોવા માટે. અને એના વિશે આપણને માહિતી આપશે ગોવિંદભાઈ વોરા, એને આપણે મળ્યા. ગોવિંદભાઈ વોરા જે આ વાડીના માલિક છે એને સાથે આપણે વાત કરીશું.
નમસ્કાર મિત્રો, હું ગોવિંદ વોરા. આ વાડી અમારી છે. આ જમીન અંદાજિત દોઢક વીઘા જેટલી જમીન અમારી પાસે છે, જે આ જમીન કાંકરિયા અને રાતળ જમીન છે, જેમાં ટાઈસનું પ્રમાણ વધારે છે અને પાણી મૂકી દે એવી જમીન છે. કલમોના વિકાસ માટે જમીનનું મહત્ત્વ ઘણું જ છે. કલમો કોઈ પણને કરવી હોય તો કાળી રાતળ જમીન હોય, કાળી રાતળ ટાંસવાળી જમીન કે જે પાણીને જલ્દી નિકાલ થઈ જાય, એ જમીનમાં કલમોનો સારો એવો વિકાસ થાય છે. અને કલમો માટે પહેલાં પ્રથમ તો પાણી મીઠું જોઈએ છે અને કલમોમાં મહિનામાં ત્રણ જ વખત પાણી પાવાનું હોય છે એને, કે જે પાણી મૂકી દે ભેજ મુક્ત થઈ જાય. અને કલમોના વિકાસ માટે આપણે દવામાં જોઈએ ને તો બીવેરિયા બાસિયાના જે છે કે જે લીલી પોપટી, સુસિયા, થ્રીપ્સ, મિલીબગ, ગળો, એ ઈંડા ટોટલ જૈવિક દવા છે. અને આ વસ્તુ રોગકારકો, જે અમે કીધા રોગકારકોને બીમાર પાડવાનું કામ કરે છે. અને આપણે અહીંયા સ્પ્રે ચાલુ છે, એમાં લીમડાનું તેલ પંપે ત્રીસ એમએલ નાખીએ લીમડાનું તેલ તો જે છોડવો કડવો છોડવો જે આપણે આ અત્યારે આ સ્પ્રે ચાલુ છે એમાં લીમડાનું તેલ ત્રીસ એમએલ, બીવેરિયા બાદશાહના ત્રીસ ગ્રામ અને વર્ટિસિલિયમ લેકોની કે જે રોગકારકોને બીમાર પાડે છે અને લકવાગ્રસ્ત કરી દે છે, કે જે વર્ટિસિલિયમ લેકોની છે એ દવા એવી છે કે એના કોન્ટેક્ટમાં રોગકારકો આવે એટલે એને લકવાગ્રસ્ત કરી દે છે અને બીવેરિયા બાદશાહના બીમાર પાડે છે. અને લીલી પોપટી, સુસ્યા, થ્રીપ્સના નિયંત્રણ માટે સારું એવું યોગદાન છે. અને લીમડાનું તેલ નાખવાથી છોડવો કડવો થઈ જાય છે, જેથી કડવા છોડવા ઉપર કોઈ પણ જીવાત ખાવા જાય છે તો એમાં એનું મોઢું પેક થઈ જાય છે અને ખાઈ શકતી નથી. એટલે એક તો જીવાત ભૂખી રહી છે, બીજું જીવાત લકવાગ્રસ્ત થઈ જાય છે અને ત્રીજું જીવાત બીમાર પડે છે. એટલે રોગ નિયંત્રણ સારું એવું થાય છે. અને ઘણી ઘણી બાબતો એવી છે કે જે કલમોના વિકાસ માટે બહુ જ મહત્ત્વની હોય છે. જેવું કે આપણે એગ્રીકોન કંપનીનું કંપનીનું બોર્ડો પ્લાસ્ટ આવે છે, જે કિલો બોર્ડો પ્લાસ્ટ આવે છે કે જેનું મોર થૂથું, કળી સૂનો અને ગેરું જેવી મિશ્રણ હોય છે કે જે થળિયે લગાડવાથી આપણે થળિયાને મૂંડો લાગતો નથી અને કલમને વિકાસ સારો થાય છે. અને મૂળિયા માટે ઘણી ઘણી દવાઓ આવે છે કે જે આપણે હ્યુમિકનું ખાસ મહત્ત્વ છે. હ્યુમિક વાપરવાથી આપણે મૂળિયાનો સારો એવો વિકાસ થાય છે અને સારો એવો વિકાસ થવાથી કલમનું થડ જાડું થાય છે. પછી બીજા ક્રમમાં આવે છે આપણે માઇકોરાઇઝા. માઇકોરાઇઝા વાપરવાથી મૂળનો વિકાસ થાય છે અને દૂરથી પોષક તત્વો ઢવળી ઢવળીને આપે છે.
હવે ગોવિંદભાઈ, અંદાજે કેટલાક વર્ષની કલમો છે?
આ કલમો આપણે આવતે ચોમાસે ખાડા કરી અને નાખી ત્યાં અને અંદાજિત એક વર્ષને ચાર મહિના જેવું થયું છે, જે લાગી ગઈ છે કલમું. અને કલમોનું થળિયું જુઓ તમે કે જે લીટરનો દવાનો બાટલો હોય એની જેવું જાડું થળિયું થઈ ગયું છે અને મૂળનો વિકાસ સારો છે અને જમીન એ માફક આવી ગઈ છે અને પાણી માફક છે, એટલે આમ કોઈ પ્રોબ્લેમ જેવું નથી, ઘણી હાલી જાય છે અને ઘણી કલમો ફૂટી હોતન ગઈ છે આમાં.
હા. હમ. હવે ગોવિંદભાઈ, આમાં ફ્લાવરિંગ આવશે એને તો રહેવા દેવો?
ના, હા, ફ્લાવરિંગને તો રહેવા દેવાનું છે. એમાં મોરથી મગના દાણા જેવા કેરી થઈ જાય પછી આમાં કેરી લેવાની છે.
ફ્લાવરિંગ માટે કઈ દવાનો હવે ઉપયોગ કરશો?
ફ્લાવરિંગ માટે આપણે દવામાં તો એવું છે કે નકરી જૈવિક ખેતી કરવું એવું નથી. ઘણી વખત આપણે આમાં ફૂગનાશક ખારા આપવા પડે છે. દાખલા તરીકે બ્લુ કોપરનું મિશ્રણ છે કે કોઈ પણ કંપનીનું બ્લુ કોપર આવતું હોય તો બ્લુ કોપરને ડાયથેનનું મિશ્રણ સારામાં સારું આપીએ કાંઈ, પછી એક સોલ ડેલમાં છે એ આપીએ કાંઈ.
હમ.
અને ફૂગને આ ટૂંકમાં રો મોર આવે છે આમાં ફૂગ ન લાગે અને કોઈ રોગ ન લાગે એના માટે આપણે સાવચેતીઓ રાખવી પડતી હોય છે.
હવે ગોવિંદભાઈ, આ કલમોમાં જે ફ્લાવરિંગ આવી ગયું છે તો એના માટે જે મોર લાલ થઈને ખરી જાય છે તો એના કણ બંધાવવા માટે આપણે શું કરવું?
હા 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 કણ બંધાવવા માટે તો આને ફૂગનો એટેક હોય એવું લાગે સાંભળ્યો. ફૂગનો પેલું ધ્યાન રાખવું પડે, બીજું શોષક પ્રકારની જીવાતનું ધ્યાન રાખવું પડે. અને ફૂગમાં વાત કરીએ તો કાળી ફૂગ છે કે અમુક જે ફૂગો આવતી હોય, જો કાળી ફૂગ હોય તો ધાનુકા માઇ ધાનુકાનું કાસુબી માઇસિન આવે છે કે જે પંપે ત્રીસ એમએલ આપી શકાય છે. એમ ન કર્યું તો ધાનુકાનું જેનેટ આવે છે, થાયોમિથાઇલ કાસુબી માઇસિન કે જે એ ફૂગમાં સારું કામ આપે છે, એનું પ્રમાણે ત્રીસ એમએલ છે. અને વધારે ઊંચામાં જવું હોય તો એક સ્વાલનું ડીઓન આવે છે કે જેમાં બ્લુ કોપર આવે છે કે જે છોડને આપણે ફાલને બાળતો પણ નથી એ રીતનું બ્લુ કોપર આવે છે ને એમાં ડાયથેન આવે છે કે જે પ્રમાણ પંપે ત્રીસથી ચાલીસ એમએલનું હોય છે. અને જે આપણે શોષક પ્રકારના રોગની વાત કરીને તો જૈવિક ખેતીમાં આપણે કોમ્બિનેશન કરવું, સંકલન કરવું એનું મહત્ત્વ ખૂબ વસ્તુ હોય છે. તો આપણે એમાં નીમ ત્રીસ એમએલ નાખશું અને એક ઓક્સાલિસ આવે છે કે જે ઓક્સાલિસ એક પડીકીમાંથી દસ પંપ થાય છે કે જે એનું લીલી પોપટી સુસ્યા થ્રીપ્સ કે જેને ખેડૂતો સાદી ભાષામાં તડતડીયો કહે છે, એમાં સારું એવું રિઝલ્ટ છે.
એ ગોવિંદભાઈ, આ જે કલમ છે એનું જૂની કલમ લાગે છે બહુ, એટલે આને ત્રણ વર્ષની અંદર આનો વિકાસ કેટલો થયો છે, શું શું કરવું પડ્યું આની અંદર?
ના ના એ મેટર તમે કીધી હાસી છે. આ કલમનું ત્રણેક વર્ષ જેવું થઈ ગયું છે અને કલમમાં એવું બાબત છે કે એને જમીન માફક આવી ગઈ છે, પહેલો મુદ્દો. પછી અમારે અહીંયા બોર છે જે એમાં પાણી મીઠું આવે છે, એટલે બીજો મુદ્દો એ. અને ત્રીજો મુદ્દો આનું વાતાવરણ સેટ થઈ ગયું છે. અને જમીનમાં જોઈએ તો આપણે આ જમીન છે એ ટાંસવાળી છે, વેકરાળ જમીન છે જે માફક આવી ગઈ છે. અને આની અંદર આપણે ટ્રીટમેન્ટમાં એક વસ્તુ જોઈને તો આપણે ટ્રીટમેન્ટમાં માઇકોરાઇઝા વાપરીએ છીએ.
માઇકોરાઇઝા.
હા, માઇકોરાઇઝા જે પલ કંપનીનો આવે છે, ધાનુકાનો આવે છે, સ્વાલનો આવે છે, ગુજકોનો આવે છે, કે પછી સ્વાલનું માઇકોર આવે છે અને આપણે નિર્મળ સીડનું હોતન આવે છે. કે જે માઇકોરાઇઝા વાપરવાથી કોઈ પણ વૃક્ષ વનસ્પતિ કે જે મૂળનો વિકાસ થાય ને મૂળનો વિકાસ થવાથી કોઈ પણ વસ્તુનો વિકાસ થવાનો છે. માઇકોરાઇઝાનો ખૂબ મહત્ત્વ છે. પછી માઇકોરાઇઝા હારે આપણે હ્યુમિક ઘણી વખત આપીએ છીએ કે જે આ જૈવિક બાબત થઈ છે. પછી આપણે બીજી બાબત ગણીએ ને તો ઘણી વખત આપણે આને ક્લોરોપાયરીફોસના ડ્રેન્ચિંગ હોતન કરવા આપણે સાંભળ્યું નોકરી જૈવિક એ ખેતી ન થાય, કોમ્બિનેશન કરવું પડે, સંકલન કરવું પડે. આપણને ડાઉટ કાંઈ મુંડાનો ગયો ક્યાંય આપણે આ લાકડું હોય એમાં ક્યાંય હોલ પીડ્યો, પછી એમાં ક્યાંય આપણે ઝીણો ઝીણો પાવડર નીકળતો હોય તો એમાં આપણે ઇન્જેક્શન હોય ક્લોરોપાયરીફોસ ચડાવવું પડે અથવા તો ડ્રેન્ચિંગ કરવું પડે.
હા.
તો ઘણી વખત ક્લોરોપાયરીફોસ હોતન આવવું આપવું પડે છે. અને પછી ત્રીજી બાબત આવે છે કે જે બેક્ટેરિયા આવે છે, ગુજરાત એગ્રોના બેક્ટેરિયા આવે છે, નિર્મળના આવે છે, પછી આપણે આ ઇફકો ક્રુપકોના આવે છે કે જે બેક્ટેરિયા જમીનમાં આપવાથી જમીનમાંથી દૂર દૂરથી પોષક તત્વો જે જામી ગયેલા હોય ઓગાળીને આપે છે અને ઘણો એવો વિકાસ થાય છે.